ડોશી, એક દિન સમય હું ભણી ગણીને પોલીસની નોકરી લઈશ.
અરે બટા, તું તો લાગે તો સોર જેવો, શું નોકરી લઈશ?
ડોહા, પેટમાં દુખે હે અને છાતીમાં બરે હે, લગભગ એસિડિટી હોય.
બટા, એ તો હારું મસર માઇક નો થાય.
એ કાકા, ઈ તો ડીડીટી, આ એસિડિટી.
એટલે હું તો ડીટીટી સમજો.
ડોહા, હવે નથી પોહાતું હો.
અમારા ભાગનું દઈ દો ને હિસાબ કર દો, હાલો.
હિસાબ જોયું હે?
હા, જોઈએ જ છે.
હાલ બાવરે.
તો આપણે હિસાબ નથી જોતો.
કા કેમ તારે કેમ નહીં? મારે તો જોઈશે જો.
હા હા, દેવો છે, હાલ બાવરે.
પણ બાવરે શું છે? જે કઈ નીકળતું હોય આયા ના દઈ દો ને.
ના ના, તું બાવરે હાલ.
પણ બાવરે શું હે?
અરે તું હાલ ને બાવરે.
અરે પણ આયા શું વાતો હે?
તું બાવરે હાલ ને મારા કલેજા.
એ તો હાલો બાવરે, બાવરે દા હિસાબ લેવો હે.
તારા હિસાબ જોતો હાલ બાવરે.
ના ના, મારે હિસાબ નથી જોતો, હું અહીં બેઠો હોઉં.
નથી જોતો તારો ભાગ. આ મેલા, આ મેલા.
બોલો, હું કામ હતું?
સો વીઘા હે, એમાંથી પચીસ વીઘા વેચી દ્યો તો.
માનો કે પચી નો હોત તોય પિચોતેર બચી નો જાત.
એમ તો તું નો તો પેટી બચી જાત મારા કલેજા.
તું ડોહા વાત સાંભળી, તમારા ડોહા ગુજરી ગયા?
હા, મારા ડોહા ગુજરી ગયા બિચારા.
હશે ડોહા બચારાની હવે જવાની ઉંમર હતી ને. પણ ડોહા કો કે નો કો, પણ તમારા ડોહાએ આખી જિંદગીમાં એક કામ બહુ સારું કર્યું હો.
એ કયું કામ કર્યું?
ઈ આ ગુજરી ગયા ઈ.
અરે રામ રામ રામ, બચારો વહી ગયો કા?
તે વિયોજ જાય ને એસી એ પોઈ ગયો તો.
બચારો હતો ભગવાન નો માણા પણ હો.
તેમાં જ ભગવાન પાસે વિયો ગયો.
તું જે ગણી પણ હતો દુલો માણા હો.
હવે શું દુલો ભૂંડા બુશ મારું નો દીકરો હતો હવે.
ભાઈ જે હોય પણ હતો લાખ રૂપિયા માણા હો.
હવે શું લાખ રૂપિયાનો ભૂંડા બજારમાં મૂક્યો હોય તો કોઈ પચીસ હોય એમ ખોટું.
ભાઈ જે હતું એ બધું હવે તો એ ભગવાન ના ઘરે વહી ગયો ને હવે શું?
હવે મરી જ જાય ને તારો બાપ કોથળિયો મુવો તો હળી ગયો તંદરથી. આવા બે ભાઈ મરી.